સુરતમાં વરસાદ પડતા ખરાબ થઈ ગયેલા રસ્તાઓના યુદ્ધના ધોરણે રિપેરિંગ હાથ ધરાયું, તો surat મનપા દ્વારા હાલ તમામ ઝોન વિસ્તારમાં સર્વે કરી રસ્તાઓનું કામ શરૂ કરી દેવાયું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના માર્ગોની પ્રવર્તમાન સ્થિતિની સર્વગ્રાહી સમીક્ષા બેઠક યોજી સંબંધિત વિભાગના અધિકારીઓને વરસાદથી નુકસાનગ્રસ્ત બનેલા માર્ગ પુલોની મરામત માટે પેચવર્ક કરવા માટેનો આદેશ આપ્યો. જેના ભાગરૂપે surat મનપા કમિશનર શાલિની અગ્રવાલના માર્ગદર્શન હેઠળ surat મહાનગરપાલિકા દ્વારા શહેરના રસ્તાઓને પેચવર્ક કરવાનું કાર્ય ઠેર ઠેર કરવામાં આવી રહ્યું છે. શહેરમાં છેલ્લા કેટલાક દિવસોથી નોંધાયેલા ભારે વરસાદના કારણે અનેક વિસ્તારોમાં ક્ષતિગ્રસ્ત રસ્તા અને પૂર્વવત કરવા માટે પાલિકા તંત્ર કામે લાગ્યું. વરસાદના વિરામ બાદ પાલિકા દ્વારા ખાડાઓ ભરવા અને રસ્તાના પેચવર્ક કાર્ય પ્રારંભ કરાયું છે. ખાસ કરી વેસ્ટ ઝોન વિસ્તારમાં મહાનગરપાલિકા દ્વારા આઠ સ્થળોએ માર્ગ મરામતની કામગીરી હાથ ધરવામાં આવી, જેમાં સારોલી બ્રિજથી વરિયાવ ચેકપોસ્ટ સુધીનો માર્ગ, પ્રથમ સર્કલથી બાગબાન સર્કલ સુધી એટલે કે ગેલેક્સી સર્કલ માર્ગ, પાઠા ગામથી ઈચ્છાપોર કેનાલ સુધી, સુભાષ ગાર્ડનથી સંગીની ગાર્ડનથી ઉગત કેનાલ રોડ, પાલનપુર ચોકડી એટલે કે જકાત નાકાથી સાંઈતીર્થ જંકશન સુધી, ધનમોરા કોમ્પ્લેક્સથી ઋષભ સર્કલથી Vijay sales service road, L P Savani સર્કલથી હરિઓમ petrol pump સુધી, રામનગર ચાર રસ્તાથી રાંદેર ગામ બસ સ્ટેશન સુધીના રસ્તાની મરામતની કામગીરી હાથ ધરવામાં આવી. વરસાદી સિઝનમાં માર્ગ વ્યવસ્થાપન સુનિશ્ચિત બનાવવા મહાનગરપાલિકા સંપૂર્ણ સતર્કતા સાથે કામગીરી કરી રહી છે.
મારું નામ જતીન કુમાર મનુભાઈ દેસાઈ છે. હું સિટી એન્જિનિયર તરીકે કામ કરું છું, ઇન્ચાર્જ સિટી એન્જિનિયર તરીકે, અને આ આરડીડી વિભાગનો હવાલો બી સંભાળું છું. આ છેલ્લા જે વરસાદ પડી ગયો ત્યાર પછી ખાડાને એ જોવા મળ્યું છે, તો તેમાં જ્યારે વચ્ચે આપણને સૂકો કોરો પીરિયડ મળ્યો ત્યારે તો પેચવર્ક નહીં કર્યું હતું, પણ પાછો ફરીથી વરસાદ પડી ગયો એટલે ચાલુ વરસાદે પેચવર્ક નહીં કરી નહીં શકાય, પ્લાન્ટ ચાલુ નહીં કરી શકાય. જેથી મેડમે શનિવારથી બધી તૈયારીઓ કરવા માટે કહ્યું હતું. તેમાં શનિવારે રાત્રે બધા executive engineer, divisional head, zonal chief એ બધા સાથે મિટિંગ કરવામાં આવેલી, તેનું પ્લાનિંગ કરવામાં આવેલું. મેડમની સૂચના મુજબ એ બધું પ્લાનિંગ મેડમને પહોંચાડવામાં આવેલું અને ગઈકાલથી ગઈ મેડમ સહિત બધા અધિકારીઓ, ઝોનલ ચીફ છે કે એક્ઝિક્યુટિવ એન્જિનિયર છે, તેઓ ફિલ્ડમાં જોડાઈ ગયેલા હતા અને ખાડા પુરાવાની કામગીરી પર દેખરેખ રાખીને ખાડા પુરાવાની કામગીરી શરૂ કરેલી હતી.
અત્યારે કયા વિસ્તારોમાં ખાસ કરીને વધારે ખાડાઓ છે?
અત્યારે હાલમાં મેજર રોડ જ લીધા છે કે પહેલાં મેજર રોડ આપણે મોટરેબલ કરી દઈએ બધાને, ને પદ્ધતિમાં એવું લીધું છે કે વરસાદ પડે છે એટલે પેચનો માલ મળી શકતો નથી, એટલે ખાડા જે હોય તેને થોડા સરખા કરી શેપ આપીને એમાં પ્યોર બ્લોક બેસાડવામાં આવે છે. પ્યોર બ્લોકને એને ઇન્ટરલોક કરીને ફિટિંગ કરવામાં આવે એટલે એ નીકળી બી નહીં જાય અને વ્યવસ્થિત તે બેસી રહી છે. હું આજની જ વાત કરું તો આજે લગભગ એકસો છેતાલીસ જેટલો ટેકનિકલ સ્ટાફ હતો, કુલ છસો સાત જેટલા બેલદાર ડ્રાઈવર હતા, એકસો એકાવન જેટલી જુદી મશીનરી હતી. એનાથી છસો ત્રાણું જેટલા મેટ્રિક ટનનો જીએસબી ફિલિંગ મટીરિયલથી એનો પેવર તથા પેવરનો બ્લોક ઉપયોગ કરી એકસો બત્રીસ સ્પોટ પર ત્રણ હજાર પાંચસો છ્યાસી ચોરસ મીટર જેટલી કામગીરી કરવામાં આવેલ છે.
સાહેબ, મેટ્રોના કારણે જે રીતે રસ્તા
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.